ધારી તાલુકાના ચલાલા દાના ભગત ગામે આઈ શ્રી સોનલ કૃપા પેટ્રોલિયમનું શુભ ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ છે, ત્યારે નગરપાલિકાના સદસ્ય સંપુભાઈ ધાધલ દ્વારા આસપાસના ગ્રામ્ય વિસ્તારના સ્નેહી મિત્ર હાજર રહેવા અપીલ કરવામાં આવેલ છે. જેમાં સંતોના દ્વારા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે, ત્યારે શુભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી.
આઈ શ્રી સોનલ પેટ્રોલિયમનું શુભ મુહૂર્ત કરી રહ્યા છીએ, એમનું ઓપનિંગ કરી રહ્યા છીએ. અંશાવતાર શ્રી દાન મહારાજની કૃપાથી, અમારા ઈષ્ટદેવની કૃપાથી અમે નવું સોપાન શરૂ કરી રહ્યા છીએ. ત્યારે હર્ષની લાગણી સાથે જણાવવું પડે કે ચલાલા ધારી રોડ ઉપર વનવગડા હોટલની સામે તારીખ 30/1/2026ને શુક્રવારના રોજ પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ શ્રી વલકુબાપુ, ગરણીથી માતાજી વાલબાઈમાં તેમજ ખડકાળાથી વિનુબા વાસુકી દાદા અમારા ઈષ્ટદેવ છે, તેના વરદ હસ્તે શુભ ઉદ્ઘાટન રાખેલું છે. તેમજ પેટ્રોલિયમ મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા મિનિસ્ટર સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી જયવીભાઈ અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ તેમજ કંપનીના મેન ટીએમ સાહેબ તેમજ બીપીસીએલ કંપનીના તમામ સ્ટાફની હાજરીમાં તેમજ ચલાલા શહેરના નગરજનો, આજુબાજુના જે ગામડાઓ જે છે તેઓના પણ નગરજનોને અમે આમંત્રિત કરેલા છે. તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, ચલાલાના તમામ સંસ્થાના આગેવાનો, તમામ સંસ્થાના જે મંદિર છે તેમના મહંતો અને મોટા મિત્ર વર્તુળને સાથે રાખીને અમે આ શુભ મુહૂર્ત કરી રહ્યા છીએ, શુભ ઓપનિંગ કરી રહ્યા છીએ. ત્યારે હર્ષની લાગણી અનુભવી છે અને આપ તમામ મારા હિતૈષીઓ છે તેઓને હું ભાવભીનું આમંત્રણ આપું છું કે આપ મારા પેટ્રોલ પંપના ઓપનિંગમાં સવારે 9 વાગ્યાનો ટાઈમ છે અને આપ બધા પધારો એવી હું આપને હાર્દિક આમંત્રણ આપું છું.